આદિવાસી સમાજના બાળકો કેનાલમાં ગરમીથી રાહત મેળવવા માટે કેનાલના પાણીમાં સેફ્ટીના સાધનો સાથે સ્વિમિંગ પુલ જેવી મજા કેનાલમાં માણી રહ્યા છે. અહીં સ્વિમિંગ કરી રહ્યા છે. આમ તો આ મજા જોખમી છે, પરંતુ બાળકોને નાનપણથી પાણીમાં તરતા આવડતું હોવાથી તેઓને પાણીમાં તરવાની મજા આવે છે. જ્યારે કેટલાક અનુભવી તરવૈયાઓ નાના બાળકોને જેકેટ પહેરાવીને તરતા શીખવાડી રહ્યા છે.
ઉનાળાની ઋતુ શરૂ થતાની સાથે જ આદિવાસી વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ છે, એટલે સ્વિમિંગ પુલ સુધી આદિવાસી બાળકો જઈ શકતા નથી. ત્યારે આપને તસવીરોમાં બતાવીશું કે નર્મદા કેનાલ છે. નર્મદા કેનાલ જેમાં જે તિલકવાડા બ્રાન્ચ કેનાલ જાય છે તેમાં ગરમીના સમયમાં બાળકો સ્નાન કરી રહ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, એક સ્વિમિંગ પુલનો જે ઉત્સાહ હોય છે અને જે મોજ હોય છે તે માણી રહ્યા છે. ગરીબો માટે આ એક સ્વિમિંગ પુલ કહી શકાય. નર્મદાની જે બ્રાન્ચ કેનાલ છે તેની અંદર નાહવાની એક મજા હોય છે. ગરમી જ્યારે ચાલીસ ડિગ્રીની આસપાસ પહોંચવા આવી છે ત્યારે આદિવાસી બાળકો, આદિવાસી સમાજના બાળકો ગામના જે પસાર થતી જે કેનાલ છે ગામ પાસેથી તેમાં નાહીને એક અનોરો આનંદ મેળવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે બાળકો છે સેફ્ટી જેકેટ સાથે પણ નાહી રહ્યા છે, કારણ કે ગરમીના સમયમાં કેનાલમાં નાહી ત્યારે સેફ્ટી જેકેટ પણ બાળકો રાખે છે, જેનાથી ડૂબી જવાનો ભય ના રહે. હાલ તો કેનાલમાં નાહીને સ્વિમિંગ પુલની મજા માણી રહેલા બાળકો જે આગામી દિવસોમાં પરીક્ષાની તૈયારીઓ પણ કરે છે, સાથે સાથે ગરમીના સમયમાં તેઓ સ્નાન કરીને ખુશી પણ મનાવે છે. રફીક દણીવાલા, Chhotaudaipur.
આગળ વાત કરીએ મહત્વના સમાચારની. નોંધનીય છે કે રૂપા